હેલો ફ્રેન્ડ્સ, કુકિંગ રેસિપીસમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે એક નવી ટ્રીકથી વરાળથી આપણે અહીંયા બનાવીશું બટેકા પૌવા. તો અહીંયા બટેકા પૌવા બનાવવા માટે મેં અહીંયા બે કપ ચોખાના પૌવા લીધા છે. અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને શેર કરજો અને બાજુમાં પેલી ઘંટી દબાવશું. તો આપણે બનાવવાનું ચાલુ કરીશું. તો અહીંયા બે ત્રણ પાણીથી વોશ કરી લઈશું. જ્યાં સુધી પાણી છે ડોળું નીકળશે ત્યાં સુધી આ રીતે વોશ કરી લઈશું અને આવી કાણાવાળી વાસણમાં આપણે રાખીશું એટલે ટોપલીમાં, એટલે પાણી છે તે બધું નીતરી જશે અને જે પૌવા છે તે ફૂલી જશે અને એકદમ પોચા અને સોફ્ટ બનશે. અહીંયા આપણે એક પણ વસ્તુ પાણી એડ કર્યા વગરનું આપણે પૌવા બનાવીશું. ને અહીંયા તમારે કોઈ મોટી ઉંમરના હોય તો પણ એ પૌવા ખાઈ શકે એવા અહીંયા સોફ્ટ અને એકદમ સરસ પૌવા એવા હું બનાવીશ. અહીંયા મેં તીખાશ માટે બે મરચાં લીધા છે લીલા, તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. અહીંયા બટેકા પૌવા બનાવતી વખતે હંમેશા મરચાં છે થોડાક તીખાશ હોય તો બટેકા પૌવાનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. તો અહીંયા આપણે આ રીતે ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે. હવે અહીંયા આપણે વઘાર મૂકીશું અહીંયા સ્પેનમાં. તો અહીંયા આપણે બટેકા પૌવામાં બહુ તેલની જરૂર પડતી નથી, એટલે આપણે દોઢ ચમચી જેવું તેલ એડ કર્યું છે. હવે અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું અથવા જીરું એડ કરીશું. અહીંયા હું રાઈ એડ કરું છું, તમે જીરું પણ એડ કરી શકો છો. જીરાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે, પણ અમારા ઘરમાં બધા રાઈવાળા પૌવા છે તે ખાય છે એટલા માટે મેં રાઈ એડ કરી છે. તો અહીંયા આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી તમે જોઈ શકો છો, અહીંયા એક કપ સિંગદાણા, લીલા મરચાં, લીંબુ અને બે નાના એવા ટમેટાં. તો અહીંયા આપણું જીરું છે તે ફૂટી ગયું છે, તો જીરું પણ થોડુંક આપણે એડ કર્યું છે, તો તેનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. અને વઘાર માટે અહીંયા હિંગ એડ કરી છે. હવે આપણે એડ કરીશું મીઠી લીમડીના પાન. અહીંથી છથી સાત જેટલા પત્તા એડ કરી દીધા છે અને તીખાશ માટે આપણે મરચાં પણ એડ કર્યા છે. અહીંયા તમારે તીખાશ જેવી જોતી હોય એ પ્રમાણે તમે મરચાં એડ કરી શકો છો. અહીંયા આ બટેકા પૌવા છે તે ત્રણ જણા સર્વ કરી શકે એટલે આપણા પૌવા બનશે. અહીંયા સિંગદાણા છે તેને કૂક થવા દેશું. સિંગદાણા થોડાક એવા કૂક થઈ જશે એટલે એનો ટેસ્ટ ક્રિસ્પી અને સારો એવો આવશે. ખાતી વખતે મોઢામાં આવા દાણા આવી જાય તો મજા પડી જાય છે. તો આ રીતે એને પણ થોડાક કૂક થવા દેશું.
હવે અહીંયા આપણે બટેકા છે તેને એડ કરી દઈશું. આ રીતે બટેકાને આપણા ટુકડા કર્યા છે મીડિયમ સાઇઝના, એટલે બાફવાની જરૂર નથી. અહીંયા આપણે બાફા વગરના બનાવીશું. આ રીતે તેલમાં આપણે સાતળી લઈશું. અહીંયા થોડીક આપણે હળદર પાવડર એડ કરીશું, એટલે જ્યારે બટેકામાં આ હળદર પાવડર છે તેની સ્મેલ કાચી ન આવે એટલા માટે આપણે અંદર એડ કરીશું. અત્યારે તો કૂક થઈ જશે અને સ્મેલ પણ સારી એવી આવશે. તો અહીંયા આપણે પાંચ મિનિટ જેવું કૂક થવા દેશું અને ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અહીંયા આપણે વરાળથી આપણે બટેકા પૌવા બનાવવાના છે. વીડિયો તમે જોતા રહેશો એટલે ખબર પડી જશે કઈ રીતે બનાવવાના છે. તો અહીંયા આ રીતે વચ્ચે વચ્ચે આપણે હલાવતું રહેવાનું છે, એટલે બટેકા છે તે દાજી ન જાય. અને આ રીતે ચેક કરીશું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, પણ આપણા બટેકા છે તે કૂક થઈ ગયા છે. તો હવે એમાં આપણે બટેકા પૌવા છે પૌવા તેને એડ કરીશું. તો અહીંયા એક અડધી ચમચી જેટલું જીરા પાવડર આપણે એડ કર્યું છે અને હવે આપણે પૌવા છે તેને એડ કરી શકું. તમે લાલ મરચું ખાતા હોય તો થોડુંક લાલ મરચું પણ એક ચોથાઈ સ્પૂન જેટલું એડ કરી શકો છો. હવે અહીંયા આપણે આ પૌવા છે તેને બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ આપણા છૂટા અને એકદમ કોરા એવા આપણા પૌવા બની ગયા છે. તો હવે આ પૌવાને આ સ્ટેજ ઉપર આપણે સ્વાદ પ્રમાણે થોડુંક એવું મીઠું નાખીશું, કેમ કે જે બટેકાનું મીઠું છે તે આપણે પહેલાં એડ કર્યું હતું અને ત્યારે પૌવાનું મીઠું એડ કરીશું. અને જ્યારે બનાવતી વખતે ખાસ તમારે મીઠું જોઈને એડ કરવું, કેમ કે બે વખત આપણે મીઠું એડ કરીશું એટલે વધારે મીઠું પડી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આપણે થોડુંક લીંબુ એડ કર્યું છે. તો તમે જોઈ શકો છો આ રીતે બે ત્રણ ટીપા પાણીના આપણે એડ કરીશું અને અહીંયા મેં ગેસ છે તે બંધ કરી દીધો છે. હવે આપણે પૌવા છે તેને વરાળથી આપણે બાફીશું, તો તેનાથી ખૂબ જ પોચા અને રૂ જેવા અને એકદમ સરસ સોફ્ટ એવા પૌવા આપણા બનશે અને છૂટા છૂટા બનશે. તો અહીંયા મેં એક સાઈડમાં આપણે પાણીની તપેલી છે તે ગરમ કરવા મૂકી દીધી છે અગાઉ. જો પાણીની તપેલી ગરમ પાણી થઈ ગયું છે અને એની ઉપર આપણે વરાળથી આ બટેકા પૌવા છે તેને આપણે બાફીશું, એટલે ખૂબ જ સરસ એવા બટેકા પૌવા કૂક થઈ જશે અને સોફ્ટ એવા થશે અને ખીલેલા ખીલેલા થશે. તો આ ટ્રીક તમે જરૂરથી કરજો. અહીંયા મેં આ ટ્રીક મારી રીતે મેં કરી છે, મેં પહેલાં પણ આ ટ્રીક મેં અપનાવી હતી. તો અહીંયા આવું પાંચ મિનિટ જેવું કૂક થાય એટલે આપણે ગેસની આંચ છે તેને આપણે બંધ કરી દેવાની છે. અહીંયા મેં હાઈ રાખી છે.
તો તમે જોઈ શકો છો, આપણા બટેકા પૌવા એકદમ છૂટા અને આ રીતે ખીલેલા ખીલેલા છે. તમે જોઈ શકો છો, એકદમ છૂટા છે. અહીંયા આપણે કોઈ ચીકણા પણ નથી થયા અને આ રીતે પૌવા છે તે બની ગયા છે. જેમ ઠંડા થશે એમ એકદમ છૂટા થઈ જશે અને પોચા રૂ જેવા થશે. આમાં તમે લીંબુ ઉપરથી એડ કરી શકો છો. અહીંયા હું ખાંડ જે દળેલી છે, પણ મારી પાસે અત્યારે દળેલી નથી, એટલે આખી ખાંડ છે એ થોડીક એક ચોથાઈ સ્પૂન એડ કરું છું. તમારે તમારા ટેસ્ટ મુજબ તમે એડ કરી શકો છો. હવે અહીંયા ગરમ છે એટલે ખાંડ છે તે પીગળી જશે. તો આ રીતે તમે પૌવાની ટ્રીક અપનાવશો એટલે પૌવા છે તે ખીલેલા ખીલેલા અને એકદમ સોફ્ટ એવા બનશે. હવે અહીંયા બે મિનિટ જેવું આપણે ઢાંકી દઈશું. હવે તેને નીચે ઉતારી લેશું, કેમ કે આપણા બટેકા પૌવા છે તે તૈયાર થઈ ગયા છે. તો અહીંયા આપણે સર્વિંગ એક પ્લેટ લેશું સર્વ કરવા માટે. તમે જોઈ શકો છો, આ રીતના પૌવા તમે બનાવશો તો ખૂબ જ સરસ એવા ટેસ્ટી અને સારા એવા બનશે. બાળકોને આવા સવારના નાસ્તામાં પણ, ટિફિનમાં પણ આપી શકો છો. સાંજના હલકી ફુલકી ભૂખ માટે પણ તમે બનાવી શકો છો અને ડાયટિંગ કરતા હોય તો પણ આ પૌવા તમે બનાવી શકો છો. એટલા સરસ ટેસ્ટી અને સારા એવા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો. તો અહીંયા અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી છે તેને દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.